તો રાજ્યભરમાં અત્યાર સુધીનો પાંત્રીસ ટકા જેટલો વરસાદ વરસ્યો. છેલ્લા એક સપ્તાહમાં આ આંકડો નોંધાયો છે. છેલ્લા એક સપ્તાહમાં જે રીતે વરસાદ વરસ્યો છે, ત્રેવીસ તાલુકાઓમાં વીસથી સાડત્રીસ ઇંચ વરસાદ ખાબક્યો છે, ત્યારે દ્વારકામાં એક સપ્તાહમાં સૌથી વધુ સાડત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. પોરબંદર અને નવસારીમાં એક સપ્તાહમાં તેત્રીસ ઇંચ વરસાદ થયો, ત્યારે દ્વારકાના કલ્યાણપુરમાં બત્રીસ ઇંચ, કેશોદમાં એકત્રીસ અને પલસાણામાં ત્રીસ ઇંચ વરસાદ વરસ્યો છે. માણાવદર પર નજર કરીએ તો અઠ્યાવીસ ઇંચ વરસાદ થયો, ત્યારે વિસાવદરમાં સત્યાવીસ ઇંચ, ખેરગામમાં સત્યાવીસ ઇંચ વરસાદ થયો, ત્યારે ઉમરગામમાં છવ્વીસ ઇંચ અને વંથલીમાં પણ છવ્વીસ ઇંચ વરસાદ વરસ્યો છે. નજર વલસાડ તરફ કરીએ તો પચીસ ઇંચ વરસાદ વલસાડમાં પણ નોંધાયો છે. આ આંકડા જે આપના સુધી પહોંચાડી રહ્યા છે છેલ્લા એક સપ્તાહના આંકડા છે. ત્રેવીસ તાલુકાઓમાં છેલ્લા એક સપ્તાહમાં પાંત્રીસ ટકા જેટલો વરસાદ વરસ્યો છે.